આપણે લઈને આવી ગયા છે ટ્રેક્ટર ઉપર દવા છટાય એવો પંપ. ખેડૂત મિત્રો, આ હાલે છે ટ્રેક્ટરના પીટીઓ ઉપર. જો આ રીતે ફ્રેમ બનાવેલી છે, અહીંયા ચોકડી મારેલી છે અને અહીંયા છે 3 પિસ્ટનનો આપણે જે સર્વિસનો પંપ આવે, સર્વિસનો પંપ એની ઉપર મૂકેલું છે 200 લીટરનું બેરલ. એમાં જો તમે પાણી ભરવા માટે ખેડૂતે જુગાડ બનાવેલો છે, મોટું ઢાંકણું જે આપણું હોય એ મૂકી દીધું છે. અને આ છે પાણી ખેંચવાની લાઈન અને આ છે પાણી રિટર્નની લાઈન. પાણી રિટર્ન પ્રેશર કેટલો દેવો એનો વાલ અહીંયા આપેલો છે. ખેડૂત મિત્રો, આ આટલું મોટું થયું તો એને બેલેન્સ કરવા માટે કઈ રીતે કરેલ છે તો અહીંયા સુધી લગભગ 5 ફૂટ આસપાસ ફિક્સ પાઇપ રાખેલો છે. પછી અહીંયાથી ફોલ્ડિંગ કરેલો છે અને એ ફોલ્ડિંગ પણ એકદમ ઈઝી છે, એક જ ફેરામાં નીકળી જાય. અને એમાં તાણિયા આપેલા છે. ઘણી જગ્યાએ આપણે દોરી મારેલી હોય જોતા હોય છે, પણ આ એકદમ ઈઝી તાણિયા છે. જુઓ તમે, આ રીતે નીકળી જાય. લોખંડની પટ્ટી મારેલી છે અને અહીંયા હેઠું ઊંચું કેટલું રાખવું એ પણ જો આ એડજસ્ટ છે અને એકદમ ઈઝી, કોઈ પણ પાના વગર. અને બીજું ખેડૂત મિત્રો, નોઝલ કઈ રીતે ફિટ કરેલ છે તો એ પણ ઈઝી છે એકદમ. તમે જોઈ શકો છો આ પાંચાની બોલ આ રીતે મારેલો છે. આમાં તમે નોઝલ કઈ રીતે ફિટિંગ છે ભાઈ નજીકથી બતાવજો, ઈઝી છે. આમાં નોઝલ તમે ખાલી નોઝલ જ ખોલવાની રહી, આને તમારે 30ની જારી, 26ની જારી, 24ની જારી સુધી કરી શકો. એ રીતે નળીનું સેટિંગ કરેલું છે. ખેડૂત મિત્રો, આને સંકેલવા માટે એકદમ ઈઝી, અહીંયાથી બોલ કાઢી નાખ્યો એટલે અહીંયા છે મિજાગરા, બરાબર છે. તો આને તમે જોઈ શકો છો આ રીતે આપણે ટ્રેક્ટર ઉપર લઈ જઈએ એટલે એકદમ સાંકડું અને સહેલું. અહીંયા દોરી બાંધી દેવાની પંખા હારે, કાંઈ મોટી વાત નહીં. અને ખેડૂત મિત્રો, આ પંપ એકદમ સસ્તો અને સારો બને છે, કામ પણ સારું છે. તમે જોયું પ્રેશર કેવો છે. આની કિંમત છે માત્ર 28,000 રૂપિયામાં બધું જ બની જાય છે. અને આ તમારે પંપ બનાવવો હોય તો જામ ખંભાળિયામાં ખોડિયાર વેલ્ડિંગનો ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. એના નંબર આપણે ડિસ્પ્લે ઉપર નાખેલા જ છે.